તો સુરતમાં પોલીસની કાર્યવાહી પછી મનપાનું આરોગ્ય વિભાગ જાગ્યું. સુરત શહેરમાં ભેળસેળયુક્ત પનીર પર આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી. સુરભી ડેરીની અન્ય બે બ્રાન્ચ પર આરોગ્ય વિભાગના દરોડા. અડાજણ અને પૂણા બ્રાન્ચ પર આરોગ્ય વિભાગે રેડ કરી. ઘી અને પનીરના સેમ્પલ લઈને લેબમાં મોકલવામાં આવ્યા છે. દરોડા પછી ડેરીને બંધ કરીને તાળા મારવામાં આવ્યા છે. પોલીસ કાર્યવાહી પછી આરોગ્ય વિભાગ જાગ્યું અને આ કાર્યવાહી કરી.
ટાંકને અહીંયાથી બધું લઈ જતા હતા, પનીર છે, શ્રીખંડ છે, દહીં છે, પણ આ જે કર્યું છે અને શંકાસ્પદ છે અને જો ડુપ્લિકેટ વેચતા હોય તો પ્લીઝ મહેરબાની કરી બધા જ બંધ કરી દેજો, કારણ કે આના લીધે બધાની હેલ્થ ખરાબ થાય છે, અંદર એવા બધા જમ્સો ઊભા થાય છે ને બધાની તબિયત ખરાબ થઈ જાય છે, કેન્સરો થાય છે. એટલે મહેરબાની કરી ડુપ્લિકેટ વસ્તુ બંધ કરી દો. તમારા માટે પણ સારું છે ને અમારા માટે પણ સારું છે અને લોકોની તબિયત પણ સારી રહે એના માટે તમે ખ્યાલ રાખજો. અને તમે જોઈએ તો 50 રૂપિયા મોંઘું વેચો પણ સારી વસ્તુ વેચો, ખરાબ વસ્તુ નહીં વેચો. ચોખ્ખું કહી દેવાનું કસ્ટમરને કે આ પનીર ઓરિજિનલ છે એટલે સસ્તું નહીં વેચાશે, મોંઘું જ થશે.
જોખમી કહેવાય, પણ આરોગ્ય ખાતાએ શું તપાસ કરી અત્યાર સુધી? આરોગ્ય ખાતાએ પૈસા લઈને દબાવી રાખ્યું અને આ લોકોએ એ લોકોની ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખી. બાકી આ સુરભી ડેરીની વસ્તુ ખરાબ નહીં હોય, નામ કમાઈ ગયો છે એ માણસ મીઠાઈમાં ને દૂધ દહીં બધામાં. પણ જે આરોગ્ય ખાતાના સાહેબો આવે એ થોડા ઘણા રૂપિયા લઈને જાય અને આ લોકોનો કાળો કારોબાર ચાલુ થઈ ગયો.